સૌથી પહેલાં તો નમસ્કાર, પાટીદાર સમાજનો ખૂબ ખૂબ આભાર કે મને કે મારા વિચારો રજૂ કરવાનો અહીંયા એક સરસ એક તક આપી મને અહીંયા આગળ. હવે હું પોતે ચિત્રકાર છું, artist છું, એટલે મેં મારી જર્ની વિશે થોડી ઘણી વાત કરીશ. અને બીજું કે આ આર્ટ વસ્તુ એવી છે કે હમણાં જ મને ભાઈએ વાત કરી કે એક artist એવો છે કે જીવન પર્યંત તો એ ધબકતો રહે છે, પણ મર્યા પછી પણ એ ધબકતો રહે છે. આ મને હમણાં જ જસ્ટ 5 મિનિટ પહેલાં જ મને આ વાત કરી મને, અને એમની વાત સાચી છે. આ હું બીજું કહું, ઘણા બધા હું થોડા દાખલા આપીશ કે જીવનમાં આપણે જે પણ કંઈ પ્રોફેશનમાં હોય, કંઈ પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ આપણે, પણ એની અંદર જો આર્ટ એની અંદર આવે તો એક આર્ટનો એક જે એક ટચ છે આખો, એ આપણી લાઈફને પણ એટલી સરસ ને સુંદર રીતે એ આપણે એને નિભાવતા હોઈએ છીએ. દાખલા તરીકે હું તમને કહું કે એક ગુજરાતના બહુ મોટા artist છગનલાલ જાદવ કરીને, એ આખી જિંદગી એમણે ટેક્સટાઇલ મિલમાં જોબ કરી અને પછી એ જોબ કરતાં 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 ચિત્રકારોના સંપર્કમાં આવ્યા અને એમને એવું લાગ્યું કે ભાઈ હું આ જે બધું આ લોકો પણ ચિત્ર કરી શકે છે તો હું કેમ ના કરી શકું. એમણે ઢળતી ઉંમરે 55 વર્ષ પછી એમણે આર્ટ ચાલુ કરી અને ગુજરાતના નામાંકિત આર્ટિસ્ટોમાં એમણે નામ મેળવ્યું ત્યાં આગળ, ફક્ત ને ફક્ત 5, 10, 15 વર્ષની અંદર. એટલે આ એક શોખ એવો છે કે એ કોઈ પણ માણસ એને બહુ સારી રીતે એને પોતાની અંદરથી એ કાઢીને એ નિભાવી શકે છે, કારણ કે આર્ટ દરેકની અંદર હોય છે અંદર. એવા ઘણા બધા દાખલા છે એવા કે જેનાથી આપણને એક આ લાઈફની આપણને એક પ્રેરણા મળે આપણને ત્યાં આગળ કે ભાઈ આપણે શું કરવું જોઈએ. કારણ કે આર્ટ વસ્તુ એવી છે કે તમે કંઈ પણ તમે પ્રોફેશનમાં હોવ અને એ તમે એને બરોબર જો તમે એને, કારણ કે દરેક માણસની અંદર એક આર્ટ છુપાયેલી છે ત્યાં આગળ, ખાલી આપણે એને એક નિખારવાની જરૂર છે, એને બહાર લાવવાની જરૂર છે એને ત્યાં આગળ. અને એટલે આ વસ્તુ, કારણ કે સંસ્કૃતમાં એક શ્લોક છે, સાહિત્ય સંગીત કલાવિહીનમ પશુચર માનવમ. દરેક માણસની અંદર એક આર્ટ છુપાયેલી છે, જો આપણે એને સારી રીતે એને સારા ઓબ્ઝર્વેશન કરીને જો આપણે એને બહાર લાવીએ તો આપણે આપણા જીવનની અંદર બી બહુ સારામાં સારી રીતે એને નિખારી શકીએ આપણે. મને આ ક્ષણે હ્યુએન સાંગનો એક દાખલો આવે યાદ આવે છે. 700-800 વર્ષ પહેલાં હ્યુએન સાંગ એ ભારત આવેલો અહીંયા આગળ, અને એનું એક વાક્ય હતું કે જીવનમાં તમે એક પગલું જો તમે ભરશો તો આખી દુનિયા તમારા કદમોમાં હશે ત્યાં આગળ. એટલે આ વસ્તુ કેવી છે કે દરેકની અંદર આ વસ્તુ હોય છે, પણ એને આપણે પોતે બહાર લાવવી પડે એને ત્યાં આગળ. અને એટલે શું છે કે ભાઈ, હું જરા સ્પીચમાં મારે જરા એ છે, પણ હું મારી વાતો રજૂ કરું છું. એટલે અને આ આર્ટ વસ્તુ એવી છે કે તમારે એને ખાલી એક જોવાની જરૂર છે, ઓબ્ઝર્વેશન કરવાની જરૂર છે એને ત્યાં આગળ. દાખલા તરીકે હું તમને કહું, પિકાસો. પિકાસોનું નામ બધાએ સાંભળ્યું હશે artist તરીકે. હવે એ એટલો બધો ક્રિએટિવ માણસ હતો, એને કોઈ પણ વસ્તુ દેખાતી હતી તો એમાંથી એને કંઈનું કંઈ કંઈનું કંઈ એને આર્ટ એને દેખાતું હતું એને. દાખલા તરીકે કે એને સાયકલનું આપણું જે સ્ટિયરિંગ આવે છે અને એની સીટ આવે છે એની, હવે આપણે એને સાયકલ તરીકે જોઈએ છે. હવે એનું માઇન્ડ ક્રિએટિવ હતું તો એણે શું કર્યું, સાયકલનું જે પેલી સીટ છે તે એણે આમ કરી દીધી, એને સ્ટિયરિંગ આમ કરી દીધું, તો એક આખું બુલનું આખું ફિગર તમારું એક દેખાય છે આખું ત્યાં આગળ. બળદનું આખું એક તમને આકૃતિ તમને દેખાય, એનું ફેસ દેખાય તમને. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આર્ટ એવી વસ્તુ છે કે એ જીવનમાં તમે એને જો એને તમે કોઈ પણ ઉંમરે, કારણ કે આની અંદર ઉંમરનો કોઈ બાધ નથી આની અંદર, એટલે એ આપણે કરીએ તો એ આપણે એક શોખ તરીકે પણ આપણે એને આપણા પેશન તરીકે પણ આપણે એને કરી શકીએ છીએ. અને આપણે પોતે આપણા ઘરની અંદર જ એને એવી ઘણી બધી વસ્તુઓનું આપણે સર્જન કરી શકીએ છીએ કે જે લોકોની કલ્પનાની પણ બહાર હોય છે ત્યાં આગળ. હું એક કલેક્શનની તમને વાત કરું, એક શોખની વાત છે આ, કે એવા ઘણા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે બધા કે ટેક્સટાઇલ્સની અંદર હોય કે ડાયમંડની અંદર હોય કે વોટ એવર બી, તો એ જે કલેક્ટર હોય છે બધા, હવે એ ભલે એ લોકોનું ભણતર બીજા કોઈ સબ્જેક્ટમાં થયું હોય, કોઈ ટેકનોલોજીમાં ભણ્યા હોય, કોઈ આર્ટ સ્કૂલમાં ભણ્યા, પણ ઘણા બધા એવા હોય છે કે જે આર્ટ સ્કૂલમાં નથી ભણેલા હોતા, પણ એમની અંદર એક પેશન હોય છે કે મારે એવી વસ્તુ મારે ખરીદવી છે કે મારે મારા કલેક્શનમાં રાખવી છે કે જે લોકોની પાસે ના હોય. એક્ઝામ્પલ તરીકે હું તમને કહું, અત્યારે એક પ્રાઇવેટ કલેક્શનમાં એઝ એ ક્યુરેટરની ભૂમિકા હું નિભાવી રહ્યો છું. અમારી પાસે 12th સેન્ચુરીથી લઈને તો 20 સેન્ચુરી સુધીના ઓલ્ડ ટેક્સટાઇલ્સ અને PAINTINGS અને એ બધું બહુ મોટો ખજાનો છે આખો એની અંદર. હવે આ જે કલેક્ટર છે એને પોતાની એક પેશન હતી કે મારે એવી વસ્તુ જોઈએ છે, પોતાની પાસે પૈસા હતા અને નજર હતી કે ભાઈ મારે આ નજરને, મારે આ સમજણને મારે કેવી રીતે મારા પેશનની અંદર, મારા શોખની અંદર, જે હું જે બિઝનેસ કરું છું એના સિવાય, તો એ આખું બધું collection step by step by step એ લોકોનું એમનું કલેક્શન બધું થતું ગયું બધું ત્યાં આગળ. કારણ કે એમની પાસે હતા પૈસા, તો કે ભાઈ મારે મારા દેશની અંદર જે વસ્તુ અહીંયા આગળથી તમને હું તમને કહું આ આર્ટની બાબતમાં કે આપણે અહીંથી 2000 વર્ષ 3000 વર્ષ પહેલાં પણ આપણે અહીંયા આગળ ટેક્સટાઇલ, જે ગુજરાતનું ટેક્સટાઇલ છે, ઇવન ભારતનું કોરોમંડલ કોસ્ટ એટલે સાઉથની અંદર એટલું રીચ ટેક્સટાઇલ હતું કે અહીંથી કપડું બધું બહાર જતું હતું બધું 3000 વર્ષ પહેલાં, 2000 વર્ષ પહેલાં, 4000 વર્ષ પહેલાં, કે એ ઇજિપ્તના પિરામિડોની અંદર આજે પણ આપણને એના અવશેષો મળે છે. એવા ઘણા બધા અવશેષો છે અમારી પાસે બી છે.
અમદાવાદમાં કેલિકો મ્યુઝિયમ છે, દિલ્હીમાં નેશનલ મ્યુઝિયમ છે, એવા બધા ઘણા મ્યુઝિયમોની અંદર પણ આવા બધા સંગ્રહ સ્થાનોમાં છે. પણ આ શું છે કે એક પેશન છે આ. હા, એટલે બસ, એટલે મારું કહેવાનું મતલબ એટલું જ હતું કે આ વસ્તુ જે છે આર્ટ, એ દરેકના જીવનમાં છે અને એને કેવી રીતે આપણે બહાર લાવવું તે આપણે વિચારી શકીએ છીએ આપણે એના માટે. અને ખૂબ ખૂબ ધન્યવાદ.